નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. કરવાઈ ગામે છોટા હાથી ટેમ્પામાં લવાતો વિદેશી દારુ mahisagar LCB પોલીસે ઝડપ્યો, ચાલક ફરાર, ઘોડો ઝડપાયો. mahisagar LCB પોલીસને બાતમી મળી હતી કે ઘોડાની આડમાં છોટા હાથી ટેમ્પામાં વિદેશી દારુ ભરી પુનાવાડાથી ડીટવાસ તરફ આવનાર છે. બાતમીના આધારે LCB સ્ટાફના માણસો કરવાઈ ત્રણ રસ્તા પાસે ખાનગી વાહનમાં વોચમાં હતા. તે દરમિયાન એક છોટા હાથી ટેમ્પો આવતો નજરે પડતા તાત્કાલિક બેરિકેડ રાખી સદર આ ટેમ્પા ચાલકને ઊભો રહેવા ઇશારો કરતા ચાલક બેરિકેડ તોડી ભાગ્યો. LCB સ્ટાફના માણસોએ ટેમ્પાનો પીછો કરતા કરવાઈ ડામર પ્લાન્ટ નજીક ઢાળમાં ટેમ્પો મૂકી અંધારાનો લાભ લઈ ચાલક ભાગ્યો. પોલીસે ટેમ્પાની પાછળ બાંધેલા આ ખાટલાને નીચે ઉતાર્યો, તેમાં જોતા જ એક સફેદ કલરનો ઘોડો જોવા મળ્યો. આ એ જ બાતમીવાળો ટેમ્પો હોય જેને ડીટવાસ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો. ત્યારબાદ વધુ ચેક કરતા ટેમ્પામાંથી અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કાચની બોટલો તેમજ બિયર નંગ આઠસો ચોસઠ મળી આવ્યા, જેની કિંમત રૂપિયા બે લાખ ઓગણસાઠ હજાર નવસો વીસ સહિત કુલ રૂપિયા પાંચ લાખ સિત્તેર હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કરી ડીટવાસ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી અંધારાનો લાભ લઈ ભાગી છૂટેલ ટેમ્પા ચાલકને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.